સુરતના લિંબાયત આયોજિત હલ્દી કુમકુમ કાર્યક્રમમાં સી આર પાટીલ હલ્દી કુમકુમ કાર્યક્રમમાં પાટીલ હાજર રહ્યા સીઆર પાટીલે કહ્યું પ્રધાનમંત્રી મોદી સાહેબે મહિલાઓ માટે ખૂબ જ કામ કર્યા છે વિધાનસભા અને લોકસભામાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત પ્રધાનમંત્રી મોદીશ્રી આપ્યું છે સીઆર પાટીલે કહ્યું જે દીકરીને અભ્યાસ માટે જરૂર હોય તેના માટે તૈયાર છે દીકરીઓને શિક્ષણ માટે તમામ મદદ કરવામાં આવશે મોદી સાહેબ ત્યાર પછી પ્રધાનમંત્રી થયા પ્રધાનમંત્રી થયા પછી પણ આખા દેશ નહીં તમામ બેનોને ખૂબ પ્રેમ કરે છે એટલા માટે કરે છે કે એમને વિશ્વાસ છે કે મોદી છે તો આપણે સુરક્ષિત છે આ મોદી સેના સુરક્ષિતતાના કારણે આજે આખા દેશની બહેનોને એક પ્રકાર સુરક્ષિતતા અનુભવતા અનુભવતી થઈ ગઈ છે આ જે બહેનો છે આ બહેનોને વધુ અધિકાર મળે એના માટે મોદી સાહેબે વિધાનસભામાં અને લોકસભામાં પણ તેત્રીસ ટકા રિઝર્વેશન આપ્યું છે હવે લોકસભાની અંદર અને વિધાનસભાની અંદર તેત્રીસ ટકા બહેનો એ તમારામાંથી ત્યાં પ્રતિનિધ કરવાની છે આ દિન સુધી કોઈ પણ રાજકીય પાર્ટી આ તેત્રીસ ટકા અધિકાર આપવાનો ઠરાવ કરવા દેતા નહોતા પચાસ ટકા જેટલી બેહન મતદાન નો બતાતા હોવા છતાં એમના માટે કંઈ કરતા નહોતા દર વખતે ઠરાવ અટકાવતા હતા કોઈ કાગળો ફાડી નાખતા હતા આ વખતે મોદી સાહેબે જે નવો લોકસભાનો બિલ્ડિંગ બનાવ્યું એની અંદર પહેલો ઠરાવ કર્યો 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 મોદી સાહેબે આ માટે અધિકાર આપવા અને એના કારણે બહેનો આજે સુરક્ષિત હતી એની સાથે સાથે એને અધિકાર પણ મળ્યો તમને કદાચ ખબર નહીં હોય પણ મોદી સાહેબે દરેક ક્ષેત્રની અંદર બહેનોને મહત્વ આપ્યું આ છવ્વીસમી જાન્યુઆરી તે દિવસે જે અગિયાર જેટલી પરેડમાં અલગ અલગ જે પ્લાટૂન હતી એમાંથી દસ પ્લાટૂન અગિયાર માંથી દસ પ્લાટૂન એ મહિલાઓની હતી એ બહેનોની હતી આખા દુનિયામાં સ્વતંત્રની આવી પરેડની અંદર અગિયાર માંથી દસ પ્લાટૂનમાં બેનો હોય દીકરીઓ હોય આ પહેલો બનાવ

પોતાના બાળકોને પણ એવું સારું શિક્ષણ આપવા માટેનો વિચાર એના મનમાં આવે એના પોતાના વિચારો પણ બ્રોડ થાય એ પણ વધારે વિચારથી થઈ જાય એના માટે આ બેનોને એકત્ર કરવી જોઈએ એની પાછળનો એ હતો સમાજની અંદરના કુરિવાજોને દૂર કરવા માટે બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ સુરત